નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને સવારના મોટા સમાચારો સાથે હું છું બંસી. મહત્વના સમાચાર, વિધાનસભા સત્ર પહેલા કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. કોંગ્રેસના ટૂંકી મુદતના પ્રશ્નોનો સમાવેશ ન કરાતા કોંગ્રેસ નારાજ જોવા મળી રહ્યું છે. ટૂંકી નોટિસથી વિધાનસભાનું સત્ર બોલાવાતા પણ કોંગ્રેસ નારાજ છે. વિધાનસભા સત્ર પહેલા કોંગ્રેસની બેઠક મળી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. વિધાનસભામાં કોંગ્રેસ કયા મુદ્દા ઉઠાવશે તેની પણ આ બેઠકમાં ચર્ચા થઈ. બેઠકમાં રાજ્યમાં અતિવૃષ્ટિમાં થયેલા નુકસાનની બદલ આપવા પર, સરકારી ભરતી સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. મહત્વનું છે કે સત્રની જાહેરાત થઈ ત્યારથી જ કોંગ્રેસ સતત વિરોધ કરી રહ્યું છે અને માંગ કરી રહ્યું છે કે સત્ર 3 નહીં પરંતુ 10 દિવસનું હોવું જોઈએ. તો હાલ કોંગ્રેસ નારાજ જોવા મળી રહ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ પટેલ. જી ગૌરવ, અનેક મુદ્દાઓને લઈ કોંગ્રેસ નારાજ જોવા મળી રહ્યું છે, શું જાણકારી?
બંસી, વાત કરીએ તો વિધાનસભાના કોંગ્રેસ સત્રનો આજથી પ્રારંભ થયો છે અને કોંગ્રેસે વિરોધ પ્રદર્શનની શરૂઆત કરી છે. કોંગ્રેસનું કહેવું છે કે લોકશાહીની હત્યા થઈ રહી છે, જે પૂરતા પ્રમાણમાં પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ તે પ્રજાના પ્રશ્નોની ચર્ચા થઈ શકતી નથી, માટે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જે એપ્રન પહેર્યા છે કોંગ્રેસના ધારાસભ્યોએ, એપ્રન પહેરીને વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે જોડાયા છે તુષારભાઈ, તેમની સાથે વાત કરીશું. તુષારભાઈ, શા માટે વિધાનસભા સત્રના પહેલા દિવસે જ વિરોધ?
પ્રજાના એવા ઘણા બધા પ્રશ્નો છે કે જેનાથી પ્રજા આજે ત્રસ્ત છે. આજે વિધાનસભાનું સત્ર મળતું હોય તો પ્રજાના પ્રશ્નોની ચર્ચાનો પણ અવસર આપવો જોઈએ, પણ આ સરકારે પ્રશ્નોત્તરી પણ રદ કરી છે અને સાથે સાથે કોઈ સામાન્ય ચર્ચાનો પણ અવકાશ આ સત્રમાં આપ્યો નથી. માત્ર ને માત્ર સરકારી બિલોની પર જ ચર્ચા કરવામાં આવશે અને એક પ્રસ્તાવ પર ચર્ચા કરવામાં જઈ રહી છે. ત્યારે સારી રીતે છે કે અત્યારે કેટલાય ગ્રામ પંચાયતોમાં બબ્બે વર્ષથી વહીવટદારો છે, સરકાર એની સરપંચની ચૂંટણી આપતી નથી. ઘણી બધી નગરપાલિકાઓમાં પણ વહીવટદારો છે, ત્યાં પણ નગરપાલિકાની ચૂંટણી પણ જાહેરાત સરકાર કરતી નથી. બે જિલ્લા પંચાયતની ચૂંટણી પણ ડ્યુ થઈ ગઈ છે, ત્યાં પણ વહીવટદાર છે. તો પ્રજાને જે જરૂર પડતી સંસ્થાઓ છે, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય કે ગ્રામ પંચાયત હોય, એમાં ચૂંટણી જ ના હોય અને પ્રતિનિધિ જ ના હોય તો પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કોણ કરશે? એના કારણે આજે જે ગ્રામ પંચાયતનો વહીવટ ખાડે ગયો છે, નગરપાલિકાનો વહીવટ ખાડે ગયો છે અને બે જિલ્લા પંચાયતનો પણ વહીવટ ખાડે ગયો હોય ત્યારે પ્રજાનો કોઈ અવાજ સંભળાતો નથી, પ્રજાના કોઈ નાના મોટા કામો થતા નથી. એના માટે અમે આજે વિરોધ કરી રહ્યા છીએ.
શું લાગણી અને માગણી છે તમારી?
અમારી માગણી એ જ છે કે જે ગ્રામ પંચાયતોમાં વહીવટદાર છે, નગરપાલિકામાં વહીવટદારો છે, જિલ્લા પંચાયતમાં વહીવટદારો છે, વહેલી તકે સરકારે એ ચૂંટણીઓ જાહેર કરવી જોઈએ અને પ્રજાના પ્રતિનિધિને ચૂંટણી લડવાનો અવસર આપવો જોઈએ.
શૈલેષભાઈ, સત્રનો પહેલો દિવસ, સત્ર શરૂ થાય પહેલા જ કોંગ્રેસે વિરોધની શરૂઆત કરી.
પહેલાં તો જે રીતનું સત્ર બોલાયું છે વિધાનસભાનું આ ગૃહ છે એ પ્રજાના પ્રશ્નો માટેનું છે અને પ્રજાના પ્રશ્નો એ પ્રશ્નોત્તરીથી શરૂ થતા હોય છે. રાજ્ય સરકાર દ્વારા જે પોતાની નિષ્ફળતા છે એ નિષ્ફળતાને છુપાવવા માટે પ્રજાના પ્રશ્નો પૂછવા માટે ધારાસભ્યોનો જે અધિકાર છે, અધિકાર છીનવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. જે રીતના મુદ્દાઓ સમગ્ર રાજ્યની અંદર થઈ રહ્યા છે, ખેડૂતોના હોય, વિદ્યાર્થીઓના હોય, શિક્ષણના હોય, આરોગ્યના હોય, અનેક પ્રશ્નો છે જે પ્રશ્નોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ ગઈ છે અને ખાસ કરીને ભ્રષ્ટાચારે જે રીતે ભરડો લીધો છે એ છુપાવવાનું કામ કર્યું છે. એ માટે આજનું જે 3 દિવસ સત્ર છે, સત્ર ફક્ત એક મજાક સમાન છે. 6 મહિનાના કાયદા મુજબ સત્ર બોલાવ્યું એટલે સત્ર બોલાવ્યું છે, પણ કોંગ્રેસ પાર્ટી 3 દિવસના સત્રમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર, એમની નિષ્ફળતાઓ ખુલ્લેઆમ છુપી પાડશે.
તમારા જ એપ્રન પર લખ્યું છે, સરકારી ખાલી જગ્યાઓમાં કાયમી ભરતી કરો, જે લોકો લાંબા સમયથી માગણી કરી રહ્યા છે ઉમેદવારો.
સમગ્ર ગુજરાતની અંદર જે કોન્ટ્રાક્ટ પ્રધાન સિસ્ટમ જે ચાલુ થઈ છે અને જે રીતે વર્ગ 3 અને વર્ગ 4ની અંદર જે રીતના કોન્ટ્રાક્ટ સિસ્ટમથી લોકોને લેવામાં આવે છે, જે નિવૃત્ત થાય છે નિવૃત્ત અધિકારીઓને પણ કન્ટિન્યુઅસ કરવામાં આવે, જેથી કરીને જે લોકોનો નંબર લાગવાનો હોય એવા લોકો અધિકારીઓને પણ સરકારની અંદર સ્થાન મળતું નથી.
જી ગૌરવ.
ત્યારે જે રીતે રોજગારી આપવામાં અને નોકરી આપવામાં રાજ્ય સરકાર નિષ્ફળ રહી છે અને આજે હજારો લોકો, હજારો યુવાનો શિક્ષિત હોવા છતાં પણ આજે બેકારીના ભરડામાં ભરાઈ રહ્યા છે. માટે એના મુદ્દો પણ વિધાનસભા ગૃહમાં ગુંજશે.